એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પાકિસ્તાન સાથે યુદ્ધની આશંકાને પગલે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા મોક ડ્રીલના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. જે અનુસાર ગુજરાતના અઢાર જિલ્લાઓમાં આવતીકાલે સાત મે બે હજાર પચીસના રોજ સાંજે ચારથી આઠ વાગ્યા સુધી સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ યોજાશે. સાંજે સાડા સાતથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ થશે. પ્રધાનમંત્રી narendra modiએ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે તેમના નિવાસસ્થાને બેઠક કરી હતી. ગુજરાતના દસ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે લોકોને સલામત સ્થળે રહેવા અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી. જમ્મુ કાશ્મીરમાં ચેનાબ નદી પરના બગલીહાર હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટ ડેમના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. ભારતે પાકિસ્તાન સરહદ પર યુદ્ધાભ્યાસ માટે નોટમ એટલે કે notice to air mission system જાહેર કરી છે. ભારતીય વાયુસેના આઈએએફ દ્વારા ભારત પાકિસ્તાન સરહદના દક્ષિણ ભાગમાં મોટા પ્રમાણમાં હવાઈ હુમલાનો અભ્યાસ કરાશે. આ માટે ભારત સરકારે નોટામ જાહેર કર્યું છે. બુધવારે અને ગુરુવારે હવાઈ એર અભ્યાસ યોજવાની જાહેરાત કરી. ahmdabadમાં જમાલપુરની કાચ મસ્જિદ કેસમાં ઈડીની તપાસ શરૂ. ઈડીએ શહેરમાં અન્ય દસ સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. રાજ્યમાં ભારે વરસાદને કારણે વીજળી, મકાન, વૃક્ષ પડવાની અને કરંટ લાગવાની ઘટનાથી ચૌદ લોકોના મોત નીપજ્યા છે. અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આવતીકાલે યોજાશે મોક ડ્રીલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોકડ્રીલ એક્શન પ્લાનની યોજી સમીક્ષા બેઠક. બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નવસારીમાં માવઠાની આગાહી વચ્ચે નવસારી એપીએમસીનો મહત્વનો નિર્ણય. નવસારી એપીએમસી માર્કેટ દ્વારા કેરીની હરાજી બંધ કરવામાં આવી. કમોસમી વરસાદને કારણે એપીએમસી માર્કેટમાં વેચાવા આવેલા કેરીના પાકને નુકસાન થઈ રહ્યું હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો. vadodra જિલ્લાના વાઘોડિયા તાલુકામાં બગાયતી પાકને મોટું નુકસાન. કેળના ખેતરમાં વાવાઝોડાનું બુલડોઝર ફરી વળતા કેળના વૃક્ષોનો નાશ થયો છે. મહા મહેનતે તૈયાર કરેલા કેળનો પાક નષ્ટ થતાં જ ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. લાખો રૂપિયાની ખેત નુકસાનીને પગલે ખેડૂતોની સરકાર પાસે સહાયની માંગ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.